દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારું બધાને એક નવા વ્લોગમાં. અને આજે અમે આવ્યા છે કૃષિ યુનિવર્સિટી આણંદમાં, જ્યાં બધી આ ઓર્ગેનિક ખેતી થાય છે અને એના વિશે જાણવા મળે છે. તો આગળ આગળ જાય, તમને બતાવીએ શું છે શું નહીં. જો અટાણે તમને ઘુમરા મારીએ, કઈ ખબર છે નહીં, એમને ઘુમરા મારીએ. જો આવું કંઈક છે આમાં બધે. આ શું છે તો આ કોઈને ખબર હોય તો કહી દેજે, આ કહેવાનું છે શું છે, અમને તો નથી ખબર. એક આ ટી સેવન ના ટી આર ને એવું લખેલ છે આમાં બધું. આ ટી ટી છ ને ટી એક ને આવું બધું લખેલ છે, પણ કઈ સમજાતું નથી આમાં. એમને ઘુમરા મારીએ છે અટાણે તો. આખી અમારી બસ ભરાઈને એવી હતી. બધા અહીંયા ઉભા ને બધા અમારા ભેગા આ બોર્ડ આવે, આમાં કઈ સમજાતું તો નથી, કોઈક સમજાવે તો ખબર પડે.
બધા નોન બીટી લાગેલા આ તો.
આ છોડવામાં છે, આમ જ એવું હોય. હા છે ને.
હા હા, પીટી હવે.
હવે જો બધા નીકળ્યા હે આમાં સંશોધન કરવા, આમાં કોઈને ખબર તો હે નહીં શું છે. દેવભાઈ આપણે વાહે આવે છે, બીજી ટીમ બધી આવે છે જોતા જોતા.
દેખાય ને આ બધી તમાકુ છે. જો આનંદ તમાકુ એકસો ઓગણીસ, આ ગુજરાત તમાકુ આઠ, આ બધી તમાકુ જ છે. જો આનંદ તમાકુ, તંબાકુ, તંબાકુ, બધી તમાકુ જ છે. જો આ શું છે? ભીંડા, આ મગ, આ તુવેર. બધા જોવે છે આમાં. અને બહુ મોટું છે, વિડીયો બહુ લાંબો થઈ ગયા છે. જોઈએ આમાં બધી જાણીએ શું છે. જો આ છે ચણા, આ આપણું માંડવી. ટ્રેડિશનલ છે, જૂનવાણી બધું કહે ને, વરણી દાતાન, આ વરણી છે, અહીં લખેલું છે આ કરબ. આગળ જો હજી આ ઓવણી, પછી આ છવડું, ઘણું ઘણું બધું છે આમાં એવું બધું. જો આ પાછું આપણું ટ્રેડિશનલ ગાડું, બળદ ગાડું. ટ્રેડિશનલ છે આપણું જે જૂનવાણી હતું ને, જોઈ લે બધું.
ભેંસ, ઓલી બાજુ ગાય, આ પણ ગાય છે. તો મ્યુઝિયમમાં જોઈ લીધું છે, પછી બહાર આવી ગયા બધા. રીંગણા હે.
અંદર હરિત ક્રાંતિ આવી, જેમાં આપણે સેલ્ફ સફિશિયન્ટ થયા કે ભાઈ આપણે જે પોતાનો ખોરાક જાતે બનાવતા છે. અત્યારના ટાઈમમાં કદાચ ઇન્ડિયામાં દુકાળ બી આવે તો ત્રણ કે ચાર વર્ષ આપણા પોતાના માણસોને ખવડાવી શકીએ એટલું ખોરાક પહેલાંથી આપણા જોડે છે, બરોબર? પણ ઓગણીસો છાસઠથી લઈને સિત્તેર પછીની દાયકામાં જે જમીનમાં રિએક્શન આવવા લાગ્યા એ બદલાવા લાગ્યા, બરોબર? રિએક્શન કેવા આવ્યા કે જીવાણુ, મતલબ કે જે બાયોલોજીકલ સાયકલ હતી સોઇલની, જમીનની, એ સાયકલ આખી ડિસ્ટર્બ થઈ ગઈ, બરોબર? એના લીધે એમાં જે સૂક્ષ્મ જીવાણુઓ રહેતા હતા એની સંખ્યા અત્યારના ટાઈમમાં ડે બાય ડે ઓછી થતી ગઈ. બીજી વસ્તુ ઓર્ગેનિક કાર્બન. આપણા માટે જેમ હૃદય જરૂરી છે એમ જમીન માટે ઓર્ગેનિક કાર્બન જરૂરી છે. પહેલાંના ટાઈમનું ઓર્ગેનિક કાર્બન બે કે ત્રણની આસપાસ હતો, અત્યારનું ઓર્ગેનિક કાર્બન પોઈન્ટ બેની આસપાસ છે, બરોબર? અમારા ત્યાંની પેલી ઓર્ગેનિક આખી પ્લોટ છે એ ઓર્ગેનિક છે, બરોબર? મતલબ કે સર્ટિફાઈડ પ્લોટ છે. સાત વર્ષથી અમે કન્ટિન્યુઅસલી કરીએ છીએ ત્યારે જઈને એનો ઓર્ગેનિક કાર્બન પોઈન્ટ આઠ આસપાસ પહોંચ્યો છે, બરોબર? કારણ કે ઓર્ગેનિક કાર્બન એક એવી વસ્તુ છે કે જે તમારી જમીનને ફળદ્રુપ રાખવા માટે અને લાંબા સમય સુધી સજીવ રાખવા માટે સૌથી સારું કામ કરે.
બરોબર? પ્રાકૃતિક કૃષિનો મેઇન મોટો શું છે કે ભાઈ પ્રાકૃતિક કૃષિ તમને એમ કહે છે કે ભાઈ પહેલું નેચર કેમિકલ ફ્રી પ્રોડક્ટ બનાવો. બીજી વસ્તુ, ખર્ચો ઓછો હશે તો જ તમને બેનિફિટ મળશે. ત્રીજી વસ્તુ, માર્કેટિંગ સ્ટ્રેટેજી તમને આવડવી જોઈએ, બરોબર? અત્યારે ફાર્મરને બી એક બિઝનેસમેન તરીકે કામ કરવું જરૂરી છે, બરોબર? પહેલી વસ્તુની વાત કરીએ કે પ્રાકૃતિક ખેતીમાં દેશી ગાય કેમ? તમે બધા જાણો છો કે દેશી ગાયને આપણે પહેલા બી માતા તરીકે પૂજીએ છીએ, અત્યારે બી પૂજીએ છીએ. પહેલાના ટાઈમમાં લોકો દેશી ગાયના છાણથી નાતા બી હતા, કેમ કે એની એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી માઇક્રોબિયલ પ્રોપર્ટી છે, જેના લીધે આપણે એના લીપણમાં બી યુઝ કરીએ, બરોબર? એના મૂત્રનો અત્યારે અર્ક તરીકે બી વાપરીએ છીએ, કારણ કે એમાં બધા બેનિફિટ સારા એવા છે. એનું દૂધ બી સૌથી સારી ક્વોલિટીનું ગણાય છે, બરોબર? જુનાગઢ યુનિવર્સિટીએ તમારે રિસર્ચ કરેલું છે. આ જે પેલી ગાય આવે છે તમારે ત્યાં, બરોબર, ગીર ગાય, તો ગીર ગાયના મૂત્રમાંથી એક લીટરની અંદરથી દસ એમએલ જેટલું ગોલ્ડ મળે છે, બરોબર? ત્રણ હજાર જેટલી ગાય ઉપર એમણે રિસર્ચ કરેલું હતું અને એના ઉપરથી એમને ફાઇન્ડિંગ આપ્યું, બરોબર? એ વન ને એ ટુ મિલ્ક તમે સાંભળ્યું હોય, હાઈ ક્વોલિટી મિલ્ક, બરોબર? તો ગીર ગાયનું સૌથી સારું મિલ્ક ગણાય છે, બરોબર? બીજી વસ્તુ કે જે દેશી ગાય છે એના પેટમાં એવા સૂક્ષ્મ જીવાણુઓ આવેલા છે કે જે આપણી જમીન માટે સૌથી સારા છે, બરોબર? દેશી ગાયના ગોબરની વાત કરીએ કે એના છાણમાં એક ગ્રામ છાણની અંદર ત્રણસોથી પાંચસો કરોડ જેટલા સૂક્ષ્મ જીવાણુઓ આવેલા છે, ખાલી એક ગ્રામમાં, બરોબર? એટલા માટે એ છાણને આપણે વાપરવાનું છે જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા વધારવા માટે. પહેલી વસ્તુ, તમારી સૌથી મોટી ભૂલ એ છે કે જ્યારે બી તમે ખેતી કરો છો, તમારી જમીનની પીએચ, અત્યારે આપણે જે બી ફર્ટિલાઇઝર નાખીએ છીએ કે દવાઓ નાખીએ છીએ એ એસિડિક કાં તો બેઝિક હોય છે, કોઈ ટટલ પીએચ વાળી નથી હોતી, બરોબર? તમારી જમીનની પીએચ જો સાત આસપાસ હશે તો તમારા પાકને જેટલા બી તત્વો જોવે છે બધા મળી રહેશે, બરોબર? પણ જો તમારી પીએચ એસિડિક હશે અથવા તો બેઝિક હશે તો તમારા પાકમાં સિમ્ટમ્સ દેખાવાના ચાલુ થઈ જશે ત્રીસથી ચાલીસ દિવસ પછી. પીળા પડવા, સુકાવા, પછી ડાળીઓ પડવી, એ બધું એનું કોમન સિમ્ટમ્સ છે, બરોબર? એટલે આ બાયો ફર્ટિલાઇઝર મતલબ કે જનરલી આ જે બેક્ટેરિયા છે શું કરે છે, તમારી જમીનની પીએચને સ્ટેબિલાઇઝ કરે છે. બીજી વસ્તુ, તમારી જમીનના સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા વધારે છે. ત્રીજી વસ્તુ, તમારા જમીનમાં સારા એવા તત્વો અવેલેબલ પડેલા જ છે, પણ એ તત્વો લભ્ય સ્વરૂપમાં નથી. તો આ બેક્ટેરિયા જીવાણુઓ શું કરે છે કે ભાઈ એ તત્વોને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે અને પાક માટે અવેલેબલ કરે છે. ચોથી વસ્તુ, અત્યારના ટાઈમમાં તમારી જમીનની અંદર જો અળસિયા જોવા મળે તો તમારી જમીન સૌથી સારી છે. ટ્રાય કરવો હોય તો ટ્રાય કરી લેજો. જો અળસિયાને ખાલી એક અળસિયું લેજો, એના ઉપર ખાલી થોડું યુરિયા ખાતર નાખજો, ત્રીસ સેકન્ડની અંદર એ અળસિયું મરી જશે, બરોબર? કેમ કે એનું રિએક્શનના લીધે અત્યારે અળસિયા સૌથી સારો મિત્ર કહેવાય છે ફાર્મર માટે, કેમ કે અળસિયાના લીધે જે જમીન તૈયાર થાય છે એવી જમીન તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, બરોબર? પણ એ અત્યારે ફર્ટિલાઇઝરના લીધે ડે બાય ડે મળતા જાય છે. તો પ્રાકૃતિક કૃષિના પહેલા પાંચ સિદ્ધાંતો છે. એક તો તમારે ગાયનો યુઝ કરવાનો છે, દેશી ગાય, બરોબર? કે જે દેશી ગાયમાં બી જે તમને દૂધ ઓછું આપતી હોય એ ગાયમાં સૌથી સારા સૂક્ષ્મ જીવાણુઓ તમને જોવા મળશે, બરોબર? દેશી ગાય લેવાનું છે. પહેલી વસ્તુ બીજામૃત, પછી બીજી વસ્તુ જીવામૃત, આચ્છાદન, મિશ્ર પાક પદ્ધતિ અને વાપસા કન્ડિશન.
બરોબર. બીજામૃત બાયો ફર્ટિલાઇઝરની બોટલ આપણે બધા વાપરો છો, થીરામ કેપ્ટાનની પેલા ટ્રીટમેન્ટ બી આપતા હશો બીજને, બરોબર. એની જગ્યાએ બીજામૃત તમારા ઓછા ખર્ચે તમને બધી જ વસ્તુઓ આપે છે. તમારા ખર્ચ વધારવું હશે તો તમારે કોસ્ટિંગ જે છે ઓછું કરવું પડશે, બરોબર. કોસ્ટિંગ શેમાં જાય છે? દવાઓમાં જાય છે, ફર્ટિલાઇઝરની બોટલમાં જાય છે, બીજને માવજત આપવામાં જાય છે, બરોબર, નિંદામણને કંટ્રોલ કરવામાં જાય છે. આ બધી જરૂરિયાતો તમને એમાં જતી હોય છે. બીજામૃત કઈ રીતે બનાવવાનું છે? ગાયનું છાણ, મૂત્ર, વડ નીચેની માટી, ચૂનો અને પાણી, બરોબર. ચૂનો એટલા માટે લઈએ છીએ કે જે ગાયનું મૂત્ર છે એસિડિક ઇન નેચર છે, તો પીએચ સ્ટેબિલાઇઝ કરવા માટે આપણે ચૂનો લઈએ છીએ. વડ નીચેની માટી, કેમ કે વડમાં આપણે કોઈ દિવસ કેમિકલ અથવા પેસ્ટિસાઇડનો સ્પ્રે મારવા જતા નથી, બરોબર. વડના જે મૂળ છે એ ચાલીસથી પચાસ વર્ષ જૂના હોય છે, બરોબર, અને ત્યાં સૌથી સારા તમને સૂક્ષ્મ જીવાણુઓ જોવા મળે છે, બરોબર. આ સૂક્ષ્મ જીવાણુને આપણે એટલા માટે નાખીએ છીએ કે જ્યારે બી આની અંદર નાખીશું તો એમના એનર્જી, મતલબ કે એનું જે પ્રોડક્શન છે એ વધતું જશે, બરોબર. એક દિવસ થાય છે બનવા માટે, બીજા દિવસે તમારાને ગાળી ત્રણસો એમએલ પ્રતિ કેજી સીડ, બરોબર. એક કેજી સીડમાં ત્રણસો એમએલ જેટલું આને લેવાનું છે. ટ્રીટમેન્ટ આપી ત્રણ કલાક જેવું છાંયડામાં રાખવાનું છે અને પછી તમે એને વાપરી શકો છો ડાયરેક્ટ વાવવા માટે. વૃદ્ધિ પ્રેરક તરીકે ફૂગજન્ય રોગો સામે તમારા બીજનો દર બી વધારશે, મતલબ કે જે જે ચારથી પાંચ દિવસ લાગતું હતું એ ત્રણ દિવસમાં થઈ જશે, બરોબર. કેમ કે જ્યારે બી તમારે કોઈ બી પાકને જલ્દી ઉગાડવો હોય તો એને ભેગા, મતલબ કે જે તમે બીજ વાપરો છો એને થોડા ભીના રાખવા, કે જેટલું સીડ ભીનું હશે એટલું એનું સીડ કોટ જે મતલબ કે કવરિંગ મટીરિયલ છે એટલું સોફ્ટ થશે, એટલે બીજને જલ્દી બહાર આવવામાં મદદ થશે, બરોબર. બીજી વસ્તુ છે જીવામૃત. જીવામૃતની વાત કરીએ તો જીવામૃત એક આયુર્વેદિક મેડિસિન જેવું છે. તમે એલિલોપેથિક દવા લો છો, બે દિવસમાં ત્રણ દિવસમાં તમને સારા બી થઈ જાવ છો, પણ એની અસર તમારા કિડની ઉપર બી આવે છે અને બીજા ઓર્ગન પર બી આવતી હોય છે. આયુર્વેદિક દવા લેવા જશો એટલે ડૉક્ટર એમ કહેશે કે ભાઈ છ મહિનાનો કોર્સ કમ્પલસરી કરવો પડશે, પણ મટી જશે ખરું, બરોબર ને. સારી એવી દવા માટે અત્યારે આયુર્વેદિક જ સૌથી સારું છે. જીવામૃત બી એવી જ વસ્તુ છે. જીવામૃત બનાવવા માટે આપણે શું શું લેવું પડે છે? દેશી ગાયનું છાણ, દેશી ગાયનું મૂત્ર, વડ નીચેની માટી, કઠોળનો લોટ, દેશી ગોળ અને પાણી. કઠોળનો લોટ અને દેશી ગોળ એટલા માટે લઈએ છીએ કે આમાં આપણે નાખીએ છીએ દસ કિલો જેટલું છાણ, બરોબર. હવે એ છાણમાં એટલા બધા બેક્ટેરિયા છે જેને એનર્જીની રિક્વાયરમેન્ટ રહેશે, બરોબર, કે એના માટે આપણે નાખીએ છીએ કઠોળનો લોટ અને દેશી ગોળ. એનર્જી એટલા માટે જરૂર પડશે કે આમાં પછી જ્યારે આ પ્રોડક્ટ બની જાય છે તો એક કલાકની અંદર જે સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા છે બે ગણી વધે છે, બરોબર, કલાકની અંદર જ. એટલા માટે બધી વસ્તુ નાખ્યા પછી આને તમારે ઘડિયાળની દિશામાં ઘુમાવવાની છે. ઘડિયાળની દિશામાં એટલા માટે કે જ્યારે બી તમે આને ઘડિયાળની દિશામાં ઘુમાવશો એટલે જે વમળ બનશે એ નીચેની તરફ મૂવ કરે છે, એટલે બહારથી ઓક્સિજન તમારા અંદર એડ થશે, કેમ કે સૂક્ષ્મ જીવાણુ છે એમના બી ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહેશે, બરોબર. અઠવાડિયાની અંદર તમારી પ્રોડક્ટ રેડી થઈ જશે. તમારા ખેતરમાં જેટલી વાર તમે પાણી આપો છો પાણીની સાથે આને જવા દેવાની છે, બરોબર. હેક્ટરની વાત કરીએ તો એક હેક્ટરમાં એક ઇરિગેશન સાથે બાર બારસો પચાસ લીટર, એકરમાં વાત કરું તો પાંચસો લીટર, બરોબર. દર ઇરિગેશન છ ઇરિગેશન આપો તો છ ઇરિગેશન સાથે આને જવા દેવાની છે.
બરોબર? આની ફાયદો શું ફાયદો શું થશે? પહેલું તો તમારા જમીનમાં સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે, જેના લીધે તમારા જમીનમાં સેન્દ્રિય કાર્બનનો વધારો થશે. ત્રીજી વસ્તુ, તમારા જમીનમાં જે અળસિયા જે નીચેના લેયરમાં જતા રહેશે તો એને બી આ એક્ટિવ કરી જમીનના ઉપરના લેયરમાં લાવવાનું કામ કરશે, બરોબર? ચોથી વસ્તુ, જે તત્વો તમારી જમીનમાં ફિક્સ થઈને પડેલા છે, કેમ કે જનરલી જે એન પી કે રેશિયો છે એ મોસ્ટલી તમે દર વર્ષે નાખો છો, દર વર્ષે નહીં, દર સિઝને નાખો છો, બરોબર? તો એ સિઝનમાં મોસ્ટલી ભાગ જે છે ફિક્સ થઈને તમારી જમીનમાં રહેશે, પણ એ પાકને મળતો નથી, તો આ એને અવેલેબલ થવામાં તમને હેલ્પ કરશે, બરોબર? આ જીવામૃતની વાત થઈ. પછી આપણે વાત કરીએ આચ્છાદન. આચ્છાદન એટલા માટે જરૂરી છે કે તમારો પાકનું જે ભૂસું છે એને તમારા નાના નાના ટુકડામાં કરી દેવાનું છે. કર્યા પછી જ્યારે નેક્સ્ટ સિઝનમાં તમે કોઈ બી પાક વાવો, પાક વાયાના દસ દિવસ પછી તમારે ભૂસાને બે લાઈનની વચ્ચે પાથરી દેવાનું છે. કેમ કે ઇનિશિયલી નિંદામણની વાત કરીએ, નિંદામણ તમારા પાકના પહેલા ચાલીસથી પચાસ દિવસ દરમિયાન સૌથી વધારે ખતરારૂપ છે. કેમ કે પાકની કમ્પેરિઝનમાં નિંદામણ જે છે દસ ગણી સારી કેપેસિટી રાખે છે ન્યુટ્રિયન્ટ, લાઇટ અને પાણી માટે, બરોબર? એટલે ચાલીસ દિવસમાં જ એના કરતાં જો વધારે ગ્રોથ થઈ ગયો તો તમારો પાકનો જે ગ્રોથ છે પચીસ ટકા જેટલો દબાઈ જશે, બરોબર? એટલે જો તમે આચ્છાદન રાખેલું હશે તો આચ્છાદનના લીધે ફાયદા શું થશે કે પહેલું તો તમારા પાકને જે પાણી તમે આપો છો એ પાણી ઓછું આપવું પડશે, કેમ કે મટીરિયલ તમારે ઢંકાયેલું રહેશે, જમીન ધોવાણનું બી ઓછું થશે, વરસાદનું જે પાણી આવે છે એ બી લાંબા સમય સુધી તમારા ખેતરમાં રહેશે. બીજી વસ્તુ, જમીન ઢંકાયેલી છે એટલે તમારા નિંદામણનો ખર્ચો બી ઓછો આવશે. ત્રીજી વસ્તુ, એ જ મટીરિયલનું પાછું વિઘટન થશે એટલે તમારી જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધારવામાં બી મદદ કરશે, બરોબર? કેમ કે ચાલીસ પહેલા ચાલીસ દિવસ સુધી તમારે નિંદામણ ફ્રી રાખવા, પછી વાંધો નહીં આવે, પછી તમારો પાક જાતે કેપેસિટી છે કે એ લડી લેશે. પહેલા ચાલીસ દિવસ સુધી આ કંટ્રોલ કરવો જરૂરી છે, બરોબર? પછી આપણે કહીએ વાપસા કન્ડિશન. વાપસા કન્ડિશન એટલે કે એવી કન્ડિશન કે જ્યાં પચાસ ટકા મોઇશ્ચર અને પચાસ ટકા હવા હોય, બરોબર? મોઇશ્ચર કીધું છે, ભેજ, પાણી નહીં, બરોબર? જ્યારે બી આપણે એક ખેતરની અંદર એક હેક્ટરમાં બેઠું પાણી આલતા હોઈએ છીએ ત્યારે ચારથી પાંચ કલાક સુધી આપણે પાણી નાખતા હોઈએ છીએ, મતલબ કે જતું હોય છે. તો એનો મતલબ એ થયો કે એમાં એક લાખ લીટર કરતાં બી વધારે પાણી તમે એમાં આપ્યું છે, બરોબર? જેમાંથી પાક ખાલી દસથી પંદર ટકા જેટલું પાણી વાપરે છે, બાકીનું જે પાણી છે એ જમીનમાં નીચે ઉતરે છે. જોડે તમે તમારા ખેતરમાં જે બી ન્યુટ્રિયન્ટ આપ્યા છે એને મિક્સ કરીને તમારા જમીનની નીચે લઈ જાય છે, બરોબર? આપણે શું કરવાનું છે? Drip irrigation system, sprinkler irrigation system અને એ ના હોય તો પર્ફોરેટેડ પાઇપ. તમારા બગીચામાં જે તમે પાઇપ વાપરો છો એ પાઇપને તમારા રોની વચ્ચે પાથરી દેવાની છે અને એમાં નાના નાના કાણા પાડી દેવાના છે, બરોબર? એક કલાક તમારે ચાલુ રાખવાનું છે, દર ત્રીજા દિવસે એક કલાક ખાલી પૂરતું પાણી આપવાનું છે એના, એટલે તમારા જમીનનું જે પંદરથી વીસ સેન્ટીમીટરનું લેયર છે એ ભીનું રહેશે, બરોબર? જેના લીધે તમારા પાકનો ગ્રોથ સૌથી સારો થશે, તમારા ન્યુટ્રિયન્ટ જે જમીનમાં જતા રહેતા હતા એ બી ઓછા થશે, નિંદામણ તમારું સૌથી સારું કંટ્રોલ થશે, બરોબર? આના લીધે તમારી ઉપજમાં વીસથી પંદર ટકા જેટલો વધારો થાય છે, બરોબર? પછી આવે છે મિશ્ર પાક પદ્ધતિ. અત્યારના ટાઈમમાં climatic condition day by day change થતી રહેશે, બરોબર? અત્યારે ગુજરાતમાં બી ઉત્તરાયણ ઉપર વરસાદની આગાહી કરેલી છે.
બરોબર? તો આ વસ્તુ એટલા માટે છે કે ભાઈ તમારું જે પાક છે આવી કન્ડિશનમાં જ્યારે બી વસ્તુ આવશે તો ચાલીસથી પચાસ ટકા જેટલું નુકસાન થઈ જાય છે અમુક, બરોબર? તો આની બદલે મિશ્ર પાક પદ્ધતિ તમને શું કહે છે કે ભાઈ તમે તમારા ખેતરમાં દસથી બાર અલગ અલગ પાક લો, ધાન્ય પાક, કઠોળ, ઓઇલ સીડ, તેલેબિયા, હોર્ટિકલ્ચર ટ્રી, ફોરેસ્ટ્રી, બધા અલગ પાક વાવો. ફાયદો શું થશે? બધા પાક અલગ અલગ ટાઈમે મેચ્યોર થાય છે, બરોબર? એટલે તમને શોર્ટ ડ્યુરેશનની અંદર આવક મળતી રહેશે. કેમ કે આપણે જ્યારે એક પાક વાવીએ છીએ તો ચાર મહિના પછી આપણને એનાથી પૈસા મળે છે. બીજી વસ્તુ, સ્ટોરેજ નહીં કરવું પડે, કેમ કે જે જથ્થો બનશે એ બહુ ઓછો ઓછો હશે બધા પાકનો, એટલે તમારે સ્ટોરેજની રિક્વાયરમેન્ટ નહીં રહે. ત્રીજી વસ્તુ ટ્રાન્સપોર્ટેશન. વધારે જગ્યા હશે તો આ ટ્રાન્સપોર્ટ કંઈ બીજી જગ્યાએ બી વેચવા જવું પડે, પણ આમાં કેવું હોય છે, જનરલી પ્રાકૃતિક કૃષિ કરતા ફાર્મર જે છે, હું એમને પર્ટિક્યુલર કોઈ બી સોસાયટીમાં એકવાર ઇન્ટ્રોડ્યુસ કરી દઉં છું. એક સોસાયટીમાં દસ કે પંદર ઘર બી હોય તો એમને રિક્વાયરમેન્ટ જે બી હોય છે, જે ફાર્મરને કહું છું કે પોતાનું સ્ટેટસ મૂકી દે છે, લખી દે છે કે ભાઈ મારા ત્યાં આટલા પાક છે, આટલી કન્ડિશનમાં અઠવાડિયામાં તૈયાર થઈ જશે. લોકો સામેથી એને ઓર્ડર આપી દે છે ભાઈ આટલું કિલો છે, મારું સાઈડમાં રાખી દે, થઈ જાય એટલે મેસેજ કરી દે. ઓટોમેટિકલી ખેડૂતે જે ભાવ નક્કી કર્યા હોય છે એ ભાવ એ વસ્તુ જાય છે. એમાં કોઈ બી એમને મંડીમાં જવું પડતું નથી, ના તો બજારમાં જઈને વેચવા જવું પડે. પોતાનો ભાવ, જથ્થો વધારે હશે તો ભાવ ઓછો રાખશે, જથ્થો ઓછો હશે તો ભાવ વધારે રાખશે, બરોબર? બીજી વસ્તુ વેલ્યુ એડિશન, બરોબર? ઘઉં છે તો ઘઉંનો લોટ બી એ વેચી શકે.
કરી શકીએ અને ઈયળ ઓછા સમયની અંદર અને બધા સામૂહિક કરવાનું છે. આ વસ્તુ સંકલિત જીવાત વ્યવસ્થાપન તમારે સામૂહિક કરવું ખૂબ જરૂરી છે. એટલે આ વસ્તુ બધા ધ્યાનમાં રાખીશું તો ખરેખર તમને ખૂબ મોટો ફાયદો થશે. આગળ મેં પણ વાત કરી એમ કે શરૂઆતની અંદર આપણે બધી વનસ્પતિજન્ય દવાઓ વાપરતા હતા, એ જ અભિગમ અત્યારે ઓર્ગેનિક ફાર્મિંગની અંદર એટલે કે નેચરલ ફાર્મિંગમાં અત્યારે તમને જોવા મળી રહ્યો છે. નવી વસ્તુ છે નહીં, પણ આપણે પૂર્વે આપણા વડવાઓ બધું વાપરતા હતા અને એનો જ અંદર કંઈક ને કંઈક ટેકનોલોજીનો સમન્વય કરી અને એની અંદર સુધારો વધારો કરીને કંઈક નવી વસ્તુ આપણે લાયા છે, કે આયુર્વેદિક આપણે કહી શકાય એ પ્રકારની. તો શરૂઆતમાં આપણે લીમડાની લીંબોળી પણ વાપરતા, લીમડાનું તેલ. અત્યારે બજારની અંદર જે રેડીમેડ એટલે કે પીપીએમ વાળા પંદરસો પીપીએમ હોય, દસ હજાર પીપીએમ વાળા લીમડાના તેલ જે કોન્સન્ટ્રેટેડ બનાવ્યા હોય, એની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પછી બધા સંશોધન પણ થયા હોય અને એના આધારે નક્કી કરવામાં આવી. લીમડાનો તમાકુનો દળ પણ છે, એ પણ દવા તરીકે આપણે કામ કરતા હોય છે. ઘણી બધી ચૂસિયા પ્રકારની જીવાતો હોય, ઘણી ઈયળો માટે ખૂબ સારા સારું રિઝલ્ટ આપતી હોય છે તમાકુનો દળ. ત્યાર પછી સેવંતીમાંથી પણ દવા બનાવવામાં આવેલી, તો એ પણ આપણે અને એના પરથી આપણે અત્યારે જે ઇમિડાક્લોપ્રિડ પછી એસિટામિપ્રિડ જે દવાઓ બની એના બંધારણ પરથી એ દવા બનાવવામાં આવી છે. એટલે આ સેવંતીમાંથી પણ ખૂબ સારી દવા પૂર્વે આપણે વાપરેલી. પણ જે એનું વિઘટન છે એ બહુ ઝડપથી થઈ જતું, એના કારણે પછી ધીમે ધીમે ખેડૂતો વાપરતા ઓછા થાય. પણ આવી બધી વનસ્પતિજન્ય દવા આજે પણ આપણે લીમડાનો જે મહત્તમ ઉપયોગ નીમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, દસ પર્ણીય છે, એની અંદર મહત્તમ ઉપયોગ લીમડાનો છે. અને બીજી પણ ઘણી બધી એવી વનસ્પતિ છે, એનો સમન્વય કરી અને આ બધા દ્રાવણો બનાવ્યા છે. અને એનો આપણે જો મોટા પ્રમાણમાં ઉપયોગ કરીશું તો દિવસે ને દિવસે આવી બધી જીવાત છે એની જે કઈ જંતુનાશકો સામેની જે બધી પ્રતિકારક શક્તિ હતી ને એ પણ ઓછી થઈ જશે અને સીધી રીતે એ પોતે વહેલી એ મરશે અને આપણે ખાવાનું ટાળશે. મૂળ તો ફાયદો આપણને શું થશે કે જ્યારે આપણે બધા નાના હોય ત્યારે આપણને ખબર છે કે આપણે ધાવણ છોડાવવું હોય ત્યારે બધા ના હોય ના હોય બધા કડવા નુસ્ખા કરતા પહેલાના સમયમાં બધું ચાલતું. તો એ રીતે આની અંદર પણ એવું જ છે કે આ બધી જે દવાઓ વનસ્પતિજન્ય દવાઓ જીવાત ત્યાં આવે છે પણ પોતે ખાઈ શકતી નથી, એટલે પોતે ભૂખી રહે છે અને પછી મરી જાય છે. મૂળ ફાયદો આપણને સીધી રીતે એ પણ થાય છે, આગળ એની વસ્તી પણ વધ- વધી શકતી નથી. ઘણા બધા ફાયદા વનસ્પતિજન્યની અંદર રહેલા. મેં કીધું એમ કે આ બધો સંકલિત જીવાતનો ઓગણીસો એંસી પછીનો યુગ છે, એની અંદર આગળ
અરે એમાં કઈ ઘટે નહીં રમભાઈ, ક્વોન્ટિટીમાં કઈ ન ઘટે રમભાઈ.
આ બધું જે છે ને આ ઓર્ગેનિક શાકભાજી છે બધી. કઈ તમાકુ છે એ તો ખબર નથી, છે તમાકુ.